નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, કપાસ વાવતા મોટાભાગના ખેડૂત મિત્રોની એક સમસ્યા દર વર્ષે હોય છે કે આવતા વર્ષે કયો કપાસ વાવવો, કયું બિયારણ વાવવું. ભારત જેવા મોટા દેશની અંદર 2000 પ્લસ બીટી કપાસનું બિયારણ બનાવતી કંપનીઓ છે અને એની જાતો છે. કંપનીઓ થોડી છે પણ 2000 પ્લસ કરતાં જાતો ભારતની અંદર છે. અલગ અલગ રાજ્યોની અંદર માન્યતા પ્રાપ્ત બિયારણો વેચાતા હોય છે અને એગ્રોની અંદર આપણે બિયારણની ખરીદી કરવા જઈએ તો આટલી બધી કંપનીઓના આટલા બધા બિયારણો હોય છે કે આપણે કયું બિયારણ વાવવું એની આપને સૂઝ પડતી નથી. તો કપાસનું બિયારણ છે દોસ્તો, એ કપાસની ઉત્પાદન આપવાની જે આપણી ધારણા છે એનું પહેલું પગથિયું છે. કપાસના બિયારણની પસંદગીની અંદર જો આપણે થાપ ખાઈ જઈએ મિત્રો, તો પાછળથી આપણે એમાં ગમે એટલો ખર્ચ કરીએ, ગમે એટલી મહેનત કરીએ, તો પણ એનું ધાર્યું ઉત્પાદન આપણે મળતું નથી. તો આજના વિડીયોની અંદર આપણે બે મુદ્દે ચર્ચા કરશું. એક એવા ખેતરો કે જે વરસાદી પાણીના મારવાળા છે અથવા તો જેના ખેતરમાં વરસાદી પાણી ભરાય છે, અને બીજી બાબત કે આપણી જમીનની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એના આધારે આપણે કેવા બિયારણની પસંદગી કરવી જોઈએ તેની આપણે ચર્ચા કરશું દોસ્તો. તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, જે ખેતરો એવા છે કે જ્યાં ખેતરમાં પાણી ભરાય છે, ઉપરવાસથી વરસાદનું પાણી આવે છે, ઉપલા ખેતરોનું પાણી આવે છે, તો આવા ખેડૂત મિત્રોએ કપાસની કેવી જાત વાવવી જોઈએ તેની આપણે ચર્ચા કરીએ દોસ્તો. તો કપાસની કંપનીઓ ગમે એટલી હોય, કપાસની જાતો ગમે એટલી હોય, પરંતુ ખાસ કપાસનું જે છોડ છે એમાં મુખ્ય બે વસ્તુ જોવા મળે છે. એક એવી વેરાયટી છે કે જે ઉપર વધે છે અને એક એવી વેરાયટી છે કે જે આડી ફેલાઈને વધે છે. તો જે ખેડૂત મિત્રોના ખેતરો એવા છે કે જ્યાં ખેતરમાં પાણી ભરાવાની સમસ્યા છે, ઉપરથી વરસાદી પાણીનો માર થવાની સમસ્યા છે, તો આવા ખેડૂત મિત્રોએ ઊંચી વધતી જાતોની પસંદગી કરવી જોઈએ. કારણ છે દોસ્તો કે જો આડી ફેલાતી જાતોની આપણે પસંદગી કરશું તો તે છોડ પ્રમાણમાં નીચા હોય છે, તેમાં જે આપણું ઉત્પાદન છે, ઝીંડવા છે, એ પણ જમીનથી નીચેના ભાગમાં બેસે છે. જ્યારે પણ વધુ પડતો વરસાદ થઈને ખેતરમાં પાણી ભરાય તો નીચેથી જે ભેજને કારણે ઝીંડવા ખરાબ થઈ જાય, તે પાંદડામાં ફૂગના રોગો લાગી જાય. વરસાદી પાણી જો ફરતું હોય તો જેટલો પણ કપાસ આપણો ડૂબમાં જાય તો નીચા છોડની અંદર માલ પણ નીચે હોય છે અને એટલો કપાસ આપણો બળી જાય છે અને ત્યારબાદ વધુ પ્રમાણમાં બુડમાં જાય તો તે છોડમાં રિકવરી પણ જોવા મળતી નથી. એમાં પણ ખાસ કરીને આપણે મે જૂનનું વાવેતર હોય અને ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર આપણે મોટા પ્રમાણમાં આપણા કપાસની અંદર માલ બેસી ગયો હોય અને તે સમયે જો વરસાદી પાણીના હિસાબે નુકસાની થાય તો તે નુકસાની પાછી રિવર્સેબલ પણ હોતી નથી. એટલે જો આપણે એવી વેરાયટીની પસંદગી કરીએ કે જે ઉપર જતી હોય, ઊંચી વધતી હોય, 6 ફૂટ, 7 ફૂટ, 8-8 ફૂટ સુધીના છોડ ઉપર વધતી વેરાયટીઓમાં જોવા મળે છે, તો આવી વેરાયટીની અંદર કદાચ વધુ વરસાદ થાય તો નીચે આપણે કપાસની અંદર 1 ફૂટ, 1.5 ફૂટ, 2 ફૂટ, 2.5-2.5 ફૂટ સુધી નીચેનો કપાસ ખરાબ થતો હોય તો ઉપરનો જે આપણો કપાસ છે એનો વાનસ્પતિક વિકાસ ઉપર હોય તો ઉપરનો કપાસ આપણો સારો રહી જાય. વધારે પડતો વરસાદ ઉપરથી આવે અને કપાસ નીચેનો આપણો ડૂબમાં જાય તો આપણો કપાસ ઊંચી વેરાયટી પસંદગી કરેલી હોવાને કારણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં કદાચ વરસાદ થાય તો નીચે ઓછામાં ઓછો માલ બગડે અને આપણે ઉત્પાદનની જે ખોટ આવતી હોય એમાંથી આપણે બચી શકીએ. એટલે ખાસ મારા પોતાના પણ અનુભવ છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના પણ અનુભવ છે કે વરસાદી પાણીના મારવાળા ખેતરો હોય તો તેવા મિત્રોએ ઉપર તરફ વધતી ઊંચી વેરાયટીની પસંદગી કરવી જોઈએ. બીજી વસ્તુ છે દોસ્તો કે દરેક કંપનીના બિયારણ આવે તો તેમાં 3 તબક્કા હોય છે. જમીનના જે ભૌગોલિક સંરચના છે એના આધારે એમાં 3 વિભાગ હોય છે. એક એવી જમીન હોય કે ભારે કાળી જમીન હોય, જ્યારે પણ આપણે ઉનાળામાં ખેડ કરીએ ને આપણું ટ્રેક્ટર છે દબાતું દબાતું હાલતું હોય ને મોટા ઢેફા નીકળતા હોય તો આ જે જમીન છે એ ભારે જમીન અથવા તો ભારે કાળી જમીનની અંદર આપણે એને ગણી શકીએ. બીજી એવી જમીન છે કે ટ્રેક્ટર જે ભારે કાળી જમીન ખેડવાની હોય એના કરતાં ઓછા લોડમાં હાલતું હોય તો આને મધ્યમ પ્રકારની જમીનમાં ગણવામાં આવે છે. અને ત્રીજી એવી જમીન છે કે ટ્રેક્ટર દબાતું ના હોય ને એકદમ દોડતું હોય તો આવી જમીન છે હલકી રેતાળ જમીનની અંદર આપણે એની ગણના કરવામાં આવતી હોય છે. આ ત્રણ આપણી જમીનના સામાન્ય પ્રકારો પાડવામાં આવેલા છે. તો દરેક જમીન પ્રમાણે અલગ અલગ વેરાયટીઓ કપાસની હોય છે કે હલકી રેતાળ જમીનની અંદર અલગ વેરાયટીઓ હોય છે, મધ્યમ કાળી જમીનની અંદર અલગ વેરાયટી હોય છે અને ભારે કાળી જમીન હોય તો તેની અંદર અલગ વેરાયટી હોય છે.
એના કારણો છે દોસ્તો કે ભારે કાળી જમીન હોય તો તે વધુ માત્રામાં પાણીનો સંગ્રહ કરી રાખે છે. તો આવી જમીનની અંદર જે કપાસ આપણે વાવીએ તો એ એવો કપાસ પસંદ કરવાનો છે કે એ વધુ પડતા વરસાદ કે વધુ પડતું જમીનના ભેજની અંદર પણ ટકેલો રહે. બીજી મધ્યમ જમીન છે કે જે વધુ માત્રામાં પાણીનો સંગ્રહ પણ નથી કરતી અને વધુ માત્રામાં પાણીનો નિતાર પણ નથી કરતી. તો આવા જમીનની અંદર તમે મોટાભાગે કોઈ પણ કપાસ વાવો તો તેની અંદર ટકી જતા હોય છે. અને ત્રીજી જે એવી જમીન છે કે જે હલકી રેતાળ જમીન છે, તો આવી જમીનની અંદર પાણી છે એ સંગ્રહ થતું નથી, પાણી એમાં ખાસ કરી અને નીચે ઉતરી જતું હોય છે. તો આવી જમીનની અંદર ઓછા પાણીએ થતી જાતો અથવા તો ખીલા મૂળવાળી જાતોની આપણે પસંદગી કરીએ તો આપને સારું ઉત્પાદન મળતું હોય છે. કોઈ પણ કંપની કે કોઈ પણ જાતની માહિતી દોસ્તો આપણે એટલે નથી આપતા, કારણ કે અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ જે ભૌગોલિક પરિસ્થિતિ છે, વાતાવરણ છે, ત્યાંનું એટમોસ્ફિયર છે, એ પ્રમાણે અલગ અલગ જાતો ઉત્પાદન આપતી હોય છે. એટલે ખાસ આપણે ગયા વર્ષે પણ વિડીયો બનાવેલો હતો કે તમારા ખેતરથી 100, 200 કે 150 કિલોમીટર છેટે કેવો કપાસ થાય છે અને તે પ્રમાણે પોતાના ખેતરમાં કપાસ વાવવા કરતાં તમારી જમીન અને તમારા આજુબાજુના જે 5-10 ગામડાઓ છે તેમાં કયા કપાસનું ઉત્પાદન સારું મળે છે એનું આપણે વીતેલા 2-3 વર્ષનું સર્વેયું કરી અને તેમાં સારામાં સારું ઉત્પાદન આપતી જાતની આપણે પસંદગી કરવી જોઈએ. કોઈ નવા બિયારણની જો આપણે અખતરો કરવો હોય તો એકાદ પેકેટનું વાવેતર કરી અને આ વર્ષે એનું સારું ઉત્પાદન મળે, અથવા તો ગયા વર્ષે કોઈ ખેડૂત મિત્રોએ એકાદ પેકેટનું વાવેતર કરેલું હોય અને એને સારું ઉત્પાદન મળેલું હોય તો આપણે એનું બધું વાવેતર કરી શકીએ. પરંતુ બહુ છેટે કોઈ કંપનીના બિયારણનું સારું ઉત્પાદન મળ્યું હોય અને આપણે આખે આખું એનું વાવેતર કરીએ તો બે વસ્તુ બને, સારું ઉત્પાદન પણ મળી શકે અને ઉત્પાદન ડાઉન પણ જાય એનું જોખમ પણ રહી શકે. તો ખાસ આપણા વિસ્તારમાં આપણી જમીન, આપણી જે આબોહવા છે એને અનુકૂળ અને આપણે અગાઉ જે વાત કરીએ એ પ્રમાણે વરસાદના મારવાડી જમીનની અંદર આવા બિયારણની પસંદગી કરીએ. જમીનની જે પરિસ્થિતિ છે ભૌગોલિક, ભારે કાળી, મધ્યમ અને હળવી જમીન, એ પ્રમાણે આપણે બિયારણની પસંદગી કરશું તો ચોક્કસ કપાસની અંદર આપણે સારું ઉત્પાદન મેળવી શકીશું. આપણી મહેનત છે, આપણો ખર્ચ છે, એનું સારામાં સારું વળતર આપણે મેળવી શકીશું. મિત્રો, આગળ ઉપર પણ આપણે કપાસને લગતા જે સમયે સમયે વિડીયો બનાવતા રહીશું, તો ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. વિડીયોની માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો શેર કરજો, વિડીયોને લાઇક કરજો. ફરી મળશું કોઈ સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.